તો જય માતાજી મિત્રો, ક્ષેત્રમાં આવી ગયા છીએ આપણે. અને આપણા વીડિયો શૂટિંગ બધું એક જ ફોનથી કરીએ. જો ખાલી આ રહ્યો ફોન, એક જ ફોનથી કરીએ બધું. એડિટિંગ, વીડિયો શૂટિંગ જે કોઈ હોય બધું એક જથી જ કરીએ. તો પણ ક્લિયરિટી આમ આવા માપની માપની, થોડું એડિટમાં સંભાળ લઈએ, એવી રીતે કરે જઈએ. તો જઈએ ખેતરમાં ઠેડ અંદર. જો ખાલી, તો ખેતરમાં આપણે પાણી વાળવા જવાનું, પણ લાઈટ આવી નહીં. પાણી વાળા ને તો એરંડા પાવાના. રાયડો હો. પપ્પા એ પેણા હી આપણા ગણ જવાનો હવે. જો ખાલી એક કોયડી તો આવી છે આટલે, તમને બતાવીએ. અરે જો, આઈ જો, આઈ જો, vlog આઈ જો, આઈ જો, હડો ફટાફટ આમ આવી ગયા.
હા, ઠંડા ઠંડા પાણી લઈ લો, અડધી બોટલ લઈ લો. ચલો તો આપણે આવી ગયા છીએ પાણી લઈને કિશનજી પાણી પાવા માટે. તો લો ભૂપી લો અને બે કિલો જેવું પીજો, વધારે ના પીતા.
હમ.
હોવે. આ ડેમ્ફાડું જવા દો, અહીંથી ભરેલું
પોટલી ઉપાડી.
ડેમ્ફાડું છે તો.
પકડો, બે મિનિટ પાણી પી લઉં.
હા, કિશનજી પાણી પી લે હે અને તડકો લાગે થોડો ને તો.
હા, સૂર્ય સૂર્ય દાદા હમા પડ્યા છે ને તો હમાની સાઈડમાં, એટલે શાકમ શાક થઈ રહ્યું.
આ તો ફોન બદલી દીધો ને શૂટિંગ કરવામાં.
તો શૂટિંગ કરવા માટે આપણે ફોન બદલી દીધો. હા,
આ તો આ ફોન થી ના કરી શૂટિંગ.
એટલે એ ફોનથી કરો કે આ ફોનથી? ફોન તો આપણા જોડે બે બે,
સી
તો પછી ગમે તે ફોનથી કરવાનું. હા, તો
હા, હેડવા દો એમને એમ થોડું.
હા ચાલુ જ છે. તો આપણો રાયડો બતાવી દીધો.
રાયડો બતાવ્યો, ફરીથી બતાવો.
તો ફરીથી બતાવી દીધો રાયડો. એ આ છે આપણો રાયડો.
હા હા,
જો ફેર હમવાની સાઈડ સુધી દેખાય એટલા સુધી. અને એ બાજુમાં બીજો બીજો રાયડો. હા, પછી આ છે આપણા એડા.
હું નહીં હો આ એરંડા.
હા, એડા એરંડા બરાબર.
હા,
અને હવે આપણે હેડ્યા ગેટમાં,
ગેટમાં
entry gate, return gate.
Return return નીકળવા માટેનો ગેટ.
હવે રિટર્ન ગેટ ઉપર હેડ્યા છીએ.
હા,
હવે આ આ ક્ષેત્ર આપણો ભાગો વાયેલો છે, આપણો પોતાનો નહીં. ઠેઠ ઘેરથી સાત કિલોમીટર થાય એટલું થાય ને કિશન આપણા ઘેરથી, આપણા ઘેર ઘરેથી સાત કિલોમીટરનું અંતર.
થાય થાય
હા, ખેતરનું બે.
સાત કિલોમીટર.
હમ
આ બીજા ના એરંડા વચ્ચે વાળ
તાર ફેન્સિંગ. હા, તો આ રસ્તો એકવાર બતાવી દો.
બતાવી દઈએ. હા, આટલેથી બતાવી દઈએ રસ્તો.
તો એટલે
જો રસ્તો, આ પહાડ રે બધો રસ્તો જ છે. ખેડૂતી આખું ટ્રેક્ટર આવે તો ગમશે.
જો
આ એ રસ્તો, આ એ રસ્તો
લાયલો લાયલો શું કહેવાય? લાયલો, આ લાયલો છે, લાયલો બીજો લાયલો.
લાયલો બીજો.
તો હવે આપણે ગેટે આવી જવા થયા છીએ. હેલ્યા હતા ત્રણ દાડાથી ખમા શેઠ હતી, તો આ શેઠા આવતા તો ત્રણ દાડા થઈ ગયા. એટલું હવે એટલું લોબો પણ સારો લોબો મારે કહેવાય.
ત્રણ દાડા થઈ જાય ને. નેવું કિલોમીટર શેટો લોબો.
એટલે હા, આવ્યો આવ્યો હો.
નાખી સાઈડ ફૂટલી
ના નાખતી નહીં, હું પેલા જઈને ઉપાડી દઉં. તો આગે એન્ટ્રી ગેટ છે,
એન્ટ્રી મારી દીધી ગેટમાંથી.
ગેટમાં એન્ટ્રી મારી દીધી. હા,
આ ખેતર તો એમનેમ જ પડી રહ્યું ને ઉપર તો આ બધા એમનેમ જ પડ્યા છે.
એ તો કરવા રાખ્યું.
હા, ઓવા ચાવી માં જોડે હશે.
બાઈક એટલે આ બાટલો મૂકી દેજે.
પેલી જ આવી છો. હા
ખાલી
અરે
બાઈકનું ના જોડે
બાઈક ની માર જોડે હ ને દરવાજાની હ ને બોરની બધી માર જોડે હતી. બાઈક ની ખાલી કેટલી જો ભૂલી જવાય. છ ચાવી બાઈક ની, ચાર પાંચ દરવાજાની.
હજુ બે તો મારા જોડે પડી
તાણ એક્સ્ટ્રા
એક્સ્ટ્રા. જુઓ આ આ શોર્ટ આવ્યું છે,
એક્સ્ટ્રા તો શું કરવાની? જો આ છ ચાવીઓ
પછી આ બીજી હજુ બે છે અને આ બધી
અવાર અવાર ત્રણ ભેગી કરીને બતાવીએ. મારા જોડે હારીએ, પછી આ બીજી અને હારીએ.
અને આ રહી. પણ આ બધી ઈમાનદારીની ચાવી હો.
હા
હા, આ હું નોકરી કરું છું તે જગ્યાની છે, આ આપણા બાઇકની અને ઘરની છે, અને આ બોરની ના દરવાજાની, બધી ઈમાનદારી વાળી હો, એક ફેક નહીં,
કન્ની તાણ બધી કોમની જ ચાવીઓ.
કોમની ચાવી બધી.
તો જવા દો બાઈક.
જવા દઉં તો મારા કિશનજી પકડીને બેસજો.
આ રહ્યો આપણો કોળો કોળો
તો શેટર
શેટર પહેર દો.
ચીવ હ, એસી વાળું હ કે હીટર વાળું હ?
એસી હીટર બે, ગરમી લાગે તો હીટર ચાલુ થાય.
અવળું પહેરવાનું એટલે હીટર થઈ એસી થઈ જાય.
હા
તો ચલો તાણ હવે આપણે પછી હાલવા દઉં, ગેટ બંધ કરી દીધો.
હાલવા દો તા, ગેટ બંધ કરી દો ને, જવા દો તા.
હમ
મન બિહારવાનો ઉવ જ નતા.
બેસવાનું
હાય
લાકડું વેટી દીધું
લાકડું બેઠાઈ રહ્યું. હાલવા દો.
હાલવા દે.
હવ હવ હાલવા દો.
સરસ, આપની ગાડી હવે કેટલી છે?
હા નીકળી તો
હા, તો ચલો નીકળી ગયા. હવે પછી હવે જઈએ છીએ ઘરે. આ હતા એડા પાવા, પણ લાઈટ આપવાની નહીં.
વો લાઈ ચાર ચાર હાથમાં આવશે તે.
ચારસો તો આપણો દેશ તો મતલબ નહીં, એટલે આપણે હેડ્યા પાસા
હમ હવ કરે.
આવશું હવે બીજા દિવસે.
હવ આવશું દાડાનું તો
બીજા દાડા ઘણા છે, દાડામાં પાવ સ નહીં, બીજા દાડા. હવે આપણી ગાડી માંથી હવે હાઈવે પર આ હાઈવે પર આવી ગયા છીએ.
હા.
હાઈવે એટલે સિમ્પલ થતી હતું, હાઈવે આપણને થાત તો
હાઈવે જે થોડી વાર રહીને આવતી.
પણ આવી ગયા આપણે જોયું તો ત્યાં તો તમારી કાકા રસ્તાથી કાકા રસ્તો થઈ ગયા છે. અને હા, આપણી ગાડી સારી. હા, તો ચલો આપણે હવે ત્યાંથી એટલે ત્યાં છે. આપણી ગાડી પોત્રીસ ચાલીસ પોત્રીસ ચાલીસ હેડો. હા, કારણ કે બહુ હેડતી નહીં
બહુ વ્યક્તિ નહીં. હા, બહુ આગળ ને.
ગાડી, થાકી ગાડી. હા, બહુ દોડતી નહીં એટલે એ તો લાગે એવું.
અબ્બા.
એ મને પાછ જો.